આપણે બધાએ પહેલા તો એકવાર આપણામાં જેટલી મજા આવી હોય ને એટલી તાકાતથી જયઘોષ કરવાનો છે. ભારત માતા કી જય, જવાન. આજે આ સુંદર મજાના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક, આપણને હંમેશા પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ, માનનીય ગોપાલ રાય સાહેબ, માનનીય Ishudanbhai Gadhvi, માનનીય મનોજભાઈ, માનનીય ચૈતરભાઈ, માનનીય હેમંતભાઈ અને મંચ ઉપર બેઠેલા આપણા સૌ આગેવાનો, મંચની સામે બેઠેલા આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી યોદ્ધાઓ, સેનાપતિઓ, બધાને ગોપાલ ઇટાલિયાના પ્રણામ, રામ રામ, ખૂબ ખૂબ આભાર. દોસ્તો, આજે ખૂબ જ ઐતિહાસિક દિવસ છે. આ હોલની અંદર અગાઉ પણ આપણે એક વખત એકઠા થયા હતા અને ત્યારે આપણે ગુજરાતને લઈને એક સપનું જોયું હતું. માનનીય અરવિંદ કેજરીવાલજી બેઠા હતા, હું હતો, આપણામાંથી ઘણા લોકો આ જ હોલમાં બેઠા હતા 2022ની ચૂંટણીની પહેલા. અને તે દિવસે આપણે એક સંકલ્પ લીધો હતો, એક સપનું જોયું કે આપણે ગુજરાતની અંદર બદલાવ લાવીશું, ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે આપણે કોશિશ કરીશું. અને એ સપનું જોઈને, એ સંકલ્પ લઈને આપણે અહીંયાથી ગુજરાતના ખૂણે ખૂણે સુધી કાર્યકર્તાઓ પહોંચ્યા, મહેનત કરી, સંઘર્ષ કર્યો, યોગદાન આપ્યું બધાએ. અને આપણે ગર્વ સાથે કહી શકીએ કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આપણા બધાયની મહેનતથી 5 ધારાસભ્યો ચૂંટાયા, 13% જેટલા મત મળ્યા અને ગુજરાતમાં ત્રીજી પાર્ટીનો પાયો નાખવાનું કામ આપણે બધાએ ભેગા મળીને કર્યું. દોસ્તો, આ ગુજરાતની ધરતી ઉપર ભાજપ અને કોંગ્રેસે ભેગા મળીને મેણું મારેલું હતું કે અહીંયા ત્રીજી પાર્ટી નથી હાલતી, અહીંયા ત્રીજી પાર્ટી નથી હાલતી, એવું વર્ષો સુધી મેણું માર્યું. પણ ગુજરાતના છેવાડાનો નાનો માણસ બેઠો થયો, ગુજરાતની જનતા બેઠી થઈ, આમ આદમી બેઠો થયો. નાના માણસે મોટો સંકલ્પ લીધો કે જે આટલા વર્ષો સુધી નથી થયું એ હું કરી બતાવીશ, અને સંકલ્પનું સારું પરિણામ આવ્યું. એ બદલ તમને સૌને મારી શુભેચ્છાઓ છે દોસ્તો. અને નાના માણસના સંકલ્પના બળને ઓછું ન આંકવું જોઈએ, કેમ કે નાનો માણસ આ દેશમાં જે ધારે એ થાય છે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો, ખેત મજૂરો, વેપારીઓ, રત્ન કલાકારો, મહિલાઓ, યુવાનો બધાએ આ ચૂંટણીમાં સંકલ્પ કર્યો હતો કે સત્તાને જેવડી તાકાત લગાવી હોય એવડી તાકાત લગાવી દે, અમે તો અમારા ગોપાલને આ વખતે એક તક આપવાના છીએ. અને પરિણામ તમારી નજર સામે છે.
કે આખા ગુજરાતની સરકાર, ધારાસભ્યો, સાંસદ સભ્યો, મંત્રીઓ, ચેરમેનો, પોલીસ, ગુંડા, બુટલેગરો, ગુજરાત આખાની તાકાત વિસાવદર વિધાનસભામાં ભાજપે લગાવી, પણ વિસાવદરની બળુકી, મહેનતુ અને સિંહની હારે રહેલી જનતાએ એક અદ્ભુત ન્યાય નિર્ણય કર્યો છે અને આખા ગુજરાતને એક સંદેશ આપવાનું કામ કર્યું છે. દોસ્તો, વિસાવદરથી આપણને એક સંદેશ મળ્યો છે કે જો આપણે બધાય આવી રીતે એક ટીમ બનીને મહેનત કરીશું, લક્ષ્ય સાથે રાખીને મહેનત કરીશું, તો જેવું પરિણામ વિસાવદરમાં આવ્યું એવું જ પરિણામ આખા ગુજરાતમાં આપવા માટે જનતા આપણને રાહ જોઈ રહી છે. જનતા આપણને ઈચ્છે છે, જનતા આપણને પ્રેમ કરે છે, જનતા આપણી રાહ જોઈ રહી છે. હવે આપણી જવાબદારી છે કે આપણે ઘર ઘર સુધી પહોંચીએ, વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચીએ, એક એક માણસ સુધી આપણે આમ આદમી પાર્ટીનો વિચાર અને અરવિંદ કેજરીવાલજીના કાર્યોને પહોંચાડીએ. દોસ્તો, આ ગુજરાતે છેલ્લા 30 વર્ષથી ભાજપ જેવી ભ્રષ્ટ અને દુષ્ટ પાર્ટીનો જુલમ સહન કરવાનું કામ કર્યું છે. ગુજરાત ક્યારેય આવું નહોતું. ગુજરાત તો ક્રાંતિની ધરતી છે. આ ગુજરાતની ધરતી ઉપરથી ગાંધી બાપુ જેવા એક સામાન્ય માણસે હુંકાર ભર્યો કે દેશમાંથી હું અંગ્રેજોને હટાવીશ. આજ ગુજરાતની ધરતી ઉપરથી સરદાર પટેલ જેવા આગેવાનોએ હુંકાર ભર્યો કે હું અંગ્રેજોની ગુલામી સહન નહીં કરું. પણ દોસ્તો, આપણે આપણા આત્માને પૂછવું પડશે કે જે ગુજરાતની ધરતી ઉપર ગાંધી અને સરદાર હુંકાર ભરે અને અંગ્રેજોને ભગાવે, એ ગુજરાતની ધરતીનો આજનો યુવાન શું આ ભાજપને નહીં ભગાડી શકે? આ ભાજપની તાનાશાહી નહીં હટાવી શકે? શું ગુજરાતનો યુવાન ગાંધીના રસ્તે નથી? દોસ્તો, ગુજરાતના યુવાનોને હું વિનંતી કરું છું કે જાગો, તમારા આત્માને જગાડો, તમારી અંદર બેઠેલો ક્રાંતિકારી યુવાન જગાડો, સંઘર્ષનો રસ્તો પસંદ કરો અને સાથ આપો. આપણે બધા ભેગા મળી અને આ ગુજરાતને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાનું કામ કરવાનું છે. મિત્રો, અનેક બાબતો છે જે કહી શકાય. તમે જુઓ કે સુરતમાં ખાડી પૂર આવ્યું, ગયા વર્ષે વડોદરામાં પૂર આવ્યું, એની પહેલાના વર્ષે જુનાગઢમાં પૂર આવ્યું, એની પહેલા 2 વર્ષ પહેલા અંકલેશ્વર ભરૂચમાં પૂર આવ્યું. એક તરફ ભાજપના ભ્રષ્ટાચારના કારણે શહેરોમાં પૂર આવે છે અને બીજી બાજુ ગામડામાં ખેડૂતના ખેતરે આજે 40 વર્ષથી પાણી નથી પહોંચ્યું. એક તરફ પાણી પાણી, એક બાજુ પાણી નહીં. આવો બેકાર વહીવટ ભાજપની સરકાર 40 વર્ષથી કરી રહી છે. મિત્રો, આ ગુજરાત છે જે ગુજરાતમાં દીકરાના દાન દઈ દે એવા મહાપુરુષો થઈ ગયા છે. વીર દેવાયત આપા બોદર જેવા મહાપુરુષો થયા જેણે દીકરાના દાન દઈ દીધા.
અને એક બાજુ દીકરાના દાન દઈ દેવા મહાપુરુષો આ ધરતી પર પેદા થયા અને બીજી બાજુ આપણા દીકરાઓ સરકારી પરીક્ષાની ભરતીમાં પેપર આપવા જાય, પેપર લીક થઈ જાય ને આપણા દીકરા શાળાના દરવાજેથી રોતા આંસુડે પાછા આવે. આ કેવું ગુજરાત ભાજપે બનાવ્યું છે એ વિચારવાનું ગુજરાતની જનતાએ છે. દોસ્તો, આપણા આત્માને પ્રશ્ન પૂછો કે આપણા દીકરા દીકરીઓ માટે આ ગુજરાતમાં રોજગારની વ્યવસ્થા કેમ નથી? પેપરો કેમ ફૂટી જાય છે? કેમ આ ગુજરાતના નાના માણસને સરકારી તંત્ર ડરાવે દબાવે છે? મિત્રો, આપણે આગેવાની લેવાની છે. આ હોલમાં બેઠેલા આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આગેવાની લેવાની છે. આપણે સૌએ નેતૃત્વ કરવાનું છે. ગુજરાત જે બદલાવ ઝંખે છે, વર્ષોથી ગુજરાત જે બદલાવની રાહ જોઈ રહ્યું છે, એ બદલાવ લાવવા માટે આપણે અહીંયાથી સંકલ્પ લઈને આ હોલની બહાર નીકળવાનું છે. દોસ્તો, આપણા ઉપર બહુ મોટી જવાબદારી છે. ગુજરાતે આપણને બહુ મોટી જવાબદારી વિસાવદરથી સોંપી છે કે કોંગ્રેસ વાળાનું કાંઈ કામ નથી, હવે તો આ હાવણા વાળા જ હરખું કરશે, એવી જવાબદારી આપણને ગુજરાતની જનતાએ સોંપી છે. મિત્રો, વિસાવદરની ચૂંટણીમાં બે ભેગા થઈ ગયા મને હરાવવા માટે, ગુજરાતની જનતાનો અવાજ દબાવવા માટે, ખેડૂતનો અવાજ વિધાનસભા સુધી ન પહોંચે એના માટે બે ભેગા થઈ ગયા અને આખા ગુજરાતે લાઈવ સ્ટ્રીમ કેમેરાના માધ્યમથી બેયની હાથગાંઠને જોઈ લીધી કાં તો ભેગા છે. દોસ્તો, હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે કઈ દિશામાં આગળ વધવું છે. હું તો એક નાનો માણસ છું. અરવિંદ કેજરીવાલજીએ અને આમ આદમી પાર્ટીએ મારા જેવા નાના માણસને કેવડી મોટી જવાબદારીને કેવડું મોટું પ્લેટફોર્મ આપ્યું, એ બદલ હું પાર્ટીનો, અરવિંદ કેજરીવાલજીનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે આ ચૈતરભાઈ વસાવા બેઠા છે, એની ઉંમર શું છે? 40 વર્ષથી અંદર. આ હેમંતભાઈ ખવા 40 વર્ષની આસપાસના, હું 40 વર્ષની અંદરનો ધારાસભ્ય, રાજુભાઈ કરપડા 40 વર્ષથી અંદર, પ્રવીણ રામ 40 વર્ષથી અંદર, મનોજભાઈ 2 વર્ષ કદાચ મોટા છે, રાકેશ હિરપરા 40 વર્ષથી અંદર. જો અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી 35 35 40 40 વર્ષના જુવાનિયાઓને તક આપે, પ્લેટફોર્મ આપે અને ગુજરાતની જનતા એને ધારાસભ્ય બનાવે, તો ગુજરાતમાં બીજા કરોડો એવા યુવાનો છે જે ધારાસભ્ય, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બની શકે એમ છે. મારી ગુજરાતભરના કરોડો યુવાનોને વિનંતી છે કે આજથી 10 વર્ષ પહેલા પોલીસ કોન્સ્ટેબલ તરીકે આ અમદાવાદમાં વિસલ મારતો એક જુવાનિયો આમ આદમી પાર્ટીમાં જોડાય એક પોલીસ કોન્સ્ટેબલ બનેલો જુવાનીઓ જો આમ આદમી પાર્ટીમાં જોડાય, અરવિંદજીનું માર્ગદર્શન મળે, ઈશુદાનભાઈની હૂંફ મળે અને જનતાનો પ્રેમ મળે ને કોન્સ્ટેબલ જો ધારાસભ્ય બની શકતો હોય તો ગુજરાતની ધરતીમાં એવા અનેક યુવાનો છે જેની બાહુમાં બળ છે, જેના દિમાગમાં બળ છે. એ હજારો યુવાનોને વિનંતી છે કે કોની રાહ જોવો છો, કોનાથી શરમાવ છો, કોનાથી બીવો છો? આવો બધા સાથે મળી અને ગુજરાતને આ ભ્રષ્ટ ભાજપના ચુકંજામાંથી છોડાવવાનું કામ કરીએ. દોસ્તો, કહેવા બેસીએ તો અનેક પીડાઓ છે, કહેવા માટે વાતો ખૂટે એમ નથી, પણ કરવા જેવું એક જ કામ છે અને એ કામ છે કે હાવણો મારો અને ભાજપની ગંદકીને સાફ કરો અને ગુજરાતને ઊંચે લાવવાનું કામ કરો. મિત્રો, હું આમ આદમી પાર્ટીની મંચ ઉપર બેઠેલી આખી ટીમનો આભાર વ્યક્ત કરું છું. નામ લેવા બેસીશ તો અનેક એવા નામ છે જેણે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ મહેનત કરી છે. એક એક માણસે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી અને પૂરી તાકાતથી કામ કર્યું છે. એક એક વ્યક્તિનું નામ લઈને કહેવા બેસીએ તો કોણે કેવડું મોટું યોગદાન આ ચૂંટણીમાં આપ્યું છે એ તો ઇતિહાસના પાને લખાશે, પણ આખી આમ આદમી પાર્ટીની ટીમે પૂરા 2, 2.5, 3 મહિના સુધી આ ચૂંટણીની અંદર પોતાનો કિંમતી સમય ફાળવ્યો, તાકાત અજમાવી, પોતાના સંબંધો, પોતાને ઓળખાણોનો ઉપયોગ કરી અને લોકોને વિનવ્યા કે આ ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને ગોપાલ ઇટાલિયાને જીતાડે. હું આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, દોસ્તો, મારી છેલ્લી વાત ખાસ કરીને આમ આદમી પાર્ટીના આપણા કાર્યકર્તા માટે કે દોસ્તો, હવે આળસ ખંખેરવાની છે, હતાશા છોડી દેવાની છે, નિરાશાને ભગાડી દેવાની છે. પોતાનો વ્યક્તિગત ગમો કે અણગમો, પસંદ કે ના પસંદને છોડીને ગુજરાત માટે ઊભું થઈ અને દોડવા માંડવાનું અને સતત ચાલતા રહેવાનું આપણે હવે આજથી ચાલુ કરવાનું. મિત્રો, ગુજરાત આપણી પાસેથી આશા રાખે છે. આપણે કાંઈક આપણી પોતાની નાની નાની વાતને લઈને, નાના નાના મતભેદને લઈને અટકી ન જઈએ, આપણી ઉર્જા વેડફાઈ ન જાય, એ જોવાની જવાબદારી આપણા બધાની છે. તમામ જિલ્લાની અંદર કામ કરતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હું વિનંતી કરું છું કે પાર્ટી પ્રોગ્રામ ગોઠવે છે, હું બધાય જિલ્લામાં ધીમે ધીમે સમયે સમયે આવવાનો છું, પણ તમે બધાય પૂરી તાકાતથી સક્રિય થઈને ખભે ખભો મિલાવીને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને ગુજરાતના ઇતિહાસમાં ન મળી હોય એટલી સીટો મળે એ માટે અત્યારથી આપણે દોસ્તો કામે લાગી જવાનું છે. મિત્રો, આપણે બધાએ ગુજરાતમાં એવું કામ કરી બતાવ્યું છે જે કામ ગુજરાતના ઇતિહાસમાં નથી થયું. એ ચાહે 2020ની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે 2024માં લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈનો પ્રચાર હોય કે ગાંધીનગરની કોર્પોરેશનની ચૂંટણી હોય કે દોસ્તો, આ 2022ની વિધાનસભાની ચૂંટણી હોય, ગુજરાતના ઇતિહાસમાં ભાજપને ક્યારેય કોઈએ ટક્કર ન આપી હોય એવી ટક્કર આપવાનું કામ આપણે બધાએ ભેગા મળીને કર્યું છે. દોસ્તો, આપણે બધાએ બહુ મોટું કામ કર્યું છે. આપણે બધાએ ભેગા મળી અને આવનારા દિવસોમાં ગુજરાતને ભાજપના ભ્રષ્ટ અને દુષ્ટ શાસનથી છોડાવવા માટે ખભે ખભો મિલાવીને કામ કરીએ એવી સૌને પ્રાર્થનાઓ સાથે ફરી એક વખત હું આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈનો વિશેષ આભાર માનવા માગીશ, કારણ કે 2022ની વિધાનસભાની ચૂંટણી પછી ઘણો નિરાશાનો માહોલ હતો, ઘણી હતાશાઓ હતી, ઘણી બધી સમસ્યાઓ આવી, કેમ કે પાર્ટીની અપેક્ષા સરકાર બનાવવાની હતી અને પરિણામ કંઈક અલગ આવ્યું. એના કારણે જે હતાશા આવી, નિરાશા આવી, સમાજમાંથી મેણા ટોણા આવ્યા, લોકોએ ઠેકડી ઉડાવી, મજાક કરી, ટીવીમાં આપણું આવતું બંધ થઈ ગયું, છાપામાં છપાતું બંધ થઈ ગયું, કાર્યકર્તાઓને હિંમત હારી ગયા. એવા સમયે અડીખમ ઊભા રહી અને જેણે પાર્ટીને આગળ લઈ આવવાનું કામ કર્યું એવા માનનીય ઈસુદાનભાઈના આપણે વિશેષ આભારી છીએ. સારો સમય આવે ત્યારે તો બધાય મહાન, ત્યારે તો બધાય નેતા, બધાય ચાણક્ય, પણ નબળા સમયની અંદર ટકી જાય અને ટકાવી રાખે ને એ જ અસલી ચાણક્ય કહેવાય. એટલે ઈસુદાનભાઈનો આપણે વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આપ સૌ
માનનીય અરવિંદ કેજરીવાલજી જે ભારતની એક ઉમેદ બનીને આવ્યા છે, તમારા મારા જેવા લાખો યુવાનો માટે અને એમની કારકિર્દી માટે જાણે એમણે આ ધરતી ઉપર અવતાર લીધો છે, એવા માનનીય આપણા રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી માટે એકવાર તાળીઓ થઈ જાય. માનનીય ગોપાલ રાયજી, માનનીય દુર્ગેશ પાઠકજી, માનનીય ગુલાબજી અને હંમેશા યુવાનો માટે સંઘર્ષ કરનાર માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ, માનનીય ચૈતરભાઈ, માનનીય મનોજભાઈ, માનનીય રાજુભાઈ, પ્રવીણભાઈ, હરેશ, રાકેશભાઈ, સાગરભાઈ અને માનનીય બાકી જે મહાનુભાવો બેઠા છે એ કેટલાના નામ લેવા હું તો જોઉં છું, સામે જોઉં છું તો આજ ભવિષ્યના ધારાસભ્ય, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના સભ્યો દેખાય છે, બોલો. અને અહીંયા જોઉં છું તો એમ લાગે આવી ધારાસભ્યોની બધી લાઈન લાગવાની છે, સાચું કે નહીં? એટલે હમણાં એ જ જોતો તો હું નજર મારતો તો દૂર દૂરથી મને એવું લાગ્યું કે આગળની લાઈનોમાં આમાં ધારાસભ્યો બેઠા છે, કોર્પોરેટરો બેઠા છે, જિલ્લા પંચાયતના સભ્યો બેઠા છે, તાલુકા પંચાયતના સભ્યો બેઠા છે અને બહુ દૂર નથી. 6 મહિનાથી શરૂ કરીને 2.5 વર્ષની વાર છે, તમારું રાજ આવવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો.
આજે મિત્રો હું એટલો ખુશ છું. માનનીય અરવિંદજી જ્યારે વિસાવદરની ચૂંટણીના પરિણામો આવ્યા હતા અને ફોન આવ્યો તો ગડગડો થઈ ગયો હતો હું. મિત્રો, એક સમય હતો 2022ની ચૂંટણીમાં આપણે એ મુકામ હાંસલ ન કરી શક્યા. આજે હું વિસાવદરની જનતાને નતમસ્તક વંદન કરું છું. વિસાવદરની જનતાને મજાક ઉડાડતા હતા આમ આદમી પાર્ટીની, એવું કહેતા હતા કે ક્યાં ગયા તમારા અરવિંદજી, ક્યાં ગયા સાવણાવાળા, તમે બધા હારી ગયા, Gopal Italia હારી ગયા, મનોજ સોરઠિયા હારી ગયા, સાગર રબારી હારી ગયા. મિત્રો, એક સમય હતો, મેં ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, આ ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ, અમે હારી ગયા એનો કોઈ અફસોસ નથી. એક ચૂંટણી નહીં, આવી હજાર ચૂંટણી આ જનતા માટે હારવા તૈયાર છે, પણ સંઘર્ષનો મેદાન નથી છોડવાનો મિત્રો. અને ત્યારે જ્યારે બેઠા હતા એમાં એક ઉપર એક પાર્ટી ઉપર તરાપો મારવાની ચાલુ કરી ભાજપે, પાર્ટી તોડવાની કોશિશ કરી, પંજાબમાં તોડવાની કોશિશ કરી, સાંસદોને પંજાબમાં તોડ્યા, ધારાસભ્યોને તોડ્યા, અરવિંદજીને જેલમાં નાખ્યા. અને જ્યારે જેલમાં નાખતા ને ત્યારે મિત્રો, જે મનમાં ગોપાલભાઈએ વાત કરી, અમે મનોજભાઈ સાગરભાઈ રૂમમાં બેઠા રહેતા હતા, 50-50 લોકોને ફોન કરે, હવે શું છે પાર્ટીમાં, પાર્ટી ખતમ થઈ ગઈ. પણ મિત્રો, મને આ ગુજરાતની જનતા, આ ખેડૂતો, બેરોજગાર યુવાનો, વંચિતો, શોષિતો, દલિતો અને આદિવાસીઓ ઉપર એટલો વિશ્વાસ હતો કે આ જનતા એકવાર મોકો ચૂકે, બીજી વાર જરૂર મોકો આપશે. અને મિત્રો, એ સમય એવો હતો, કપરો કાળ, અને ત્યારે હું આ લોકોને બધાને કીધું હતું કે મને કોઈ શોખ નથી, મને કોઈ અભિમાન નથી, પણ એટલું ચોક્કસ કહી શકું છું મિત્રો કે જ્યાં સુધી જંગલમાં ટાઈગર બેઠો હોય ને, એ જંગલ ઉપર નજર કરવાની કોઈની તાકાત નથી. કેટલાય મિત્રો બિચારાની કેરિયર ખતમ કરી દીધી ભાજપ વાળાએ, કોંગ્રેસને રૂપિયા આપ્યા કે આવો, હવે આમ આદમી ખતમ થઈ ગઈ. માનનીય અરવિંદજી સાથે અમે મીટિંગ કરતા, અરવિંદજી કહેતા હતા કે કોઈ ચિંતા કરને કી જરૂરત નહીં ઈસુદાન, इतने प्रेशर में क्यों रहते हो, टेंशन क्यों रहते हो? मैं वादा करता हूं कि दिल्ली के चुनाव के बाद मेरी पहली नजर गुजरात पे होगी।
मुझे गुजरात की सत्ता नहीं चाहिए, लेकिन जिस तरह से गुजरात की जनता को भाजपा ने परेशान किया है, भाजपा के भ्रष्टाचार ने जिस तरह से गुलाम बनाया है, उस गुलामी को हम तब तक तोड़ेंगे नहीं तब तक गुजरात को, जनता को और भाजपा को छोड़ेंगे नहीं। ये પ્રેમ है. અને એટલા માટે મિત્રો, આજે માફ કરજો, મારે થોડું ઇમોશનલ એટલા માટે થવાયું કે પરિસ્થિતિઓ એવી આવતી હતી, કોઈ બ્લેકમેલિંગ કરે. પણ મિત્રો, હું આપને કહેવા માંગુ છું કે વિસાવદરની જનતાએ સાબિત કરી બતાવ્યું છું. તમે વિચાર કરો, 2022 પછીનો ચૂંટણીનો કાળ આજ આવ્યો વિસાવદર. 2022માં 14% વોટ મળ્યા હતા. આદિવાસી સૌરાષ્ટ્ર વિસ્તારમાં 25 25, 27 27% વોટ મળ્યા હતા. મિત્રો, હું તો પોલિટિકલ એનાલિસ્ટ રહ્યો છું. 16 વર્ષ મેં જર્નાલિઝમમાં એ જોયું છે. એક એક 182 વિધાનસભાની ચર્ચા હું અહીંયા બેઠા બેઠા સમીકરણો સાથે કરી શકું એમ છું. અને એટલા માટે હું વારંવાર બધાને કહેતો હતો, ચિંતા ના કરો, કારણ કે મને ગુજરાતની જનતા માનનીય અરવિંદજી ઉપર વિશ્વાસ હતો કે એમણે જે ધાર્યું છે ને એ કરીને રહેશે ને. એટલા માટે એકવાર એમના માટે તાળી થઈ જાય. આજે આ નવયુવાનોને કોણ તક આપે મિત્રો? આજે Ishudan Gadhvi જેવો નાનો યુવાન, સામાન્ય પરિવારમાંથી આવનારો વ્યક્તિ પ્રદેશ પ્રમુખ કઈ રીતે હોઈ શકે? આજે Gopal Italia તમે જુઓ, ચૈતરભાઈ વસાવા, કોણ આપે છે આ તક? અને એટલા માટે હું કહું છું મિત્રો, ભાજપ વાળા તોડવાની કોશિશ કરશે, ભાજપ વાળા ડરાવવાની કોશિશ કરશે, કારણ કે હવે એમણે ધોળા દિવસે તાળા દેખાઈ ચૂક્યા છે. પણ એમને હું કહેવા માંગુ છું કે ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં. આ મેદાનમાં અમે લડીશું, જનતાની વચ્ચે લડીશું અને જનતા માટે લડીશું. અને એટલા માટે ક્યાં ગયા ચાણક્ય? કહેતા હતા ને, ચાણક્યની ટોકરીઓ વાગી ક્યાં? 2022 પછીનો પહેલો, સાહેબ, આ વિસાવદરની ચૂંટણી નહોતી માત્ર, માત્ર આમ આદમી પાર્ટી નહોતું લડી રહ્યું, માત્ર Gopal Italia કે Ishudan Gadhvi નહોતા લડી રહ્યા. આ ચૂંટણી અસત્ય વિરુદ્ધ સત્યનું યુદ્ધ હતું. આ ચૂંટણી કૌરવો વિરુદ્ધ પાંડવોનું હતું. આ ચૂંટણી સત્યની જીત થઈ છે. અને લાખો, તમે જુઓ, ચૂંટણીમાં એક દિવસ ચૂંટાઈ જાય અને સાંજે ઢોલ નગારા વાગી જાય, પછી બીજા દિવસે ઉજવણી ન થાય. મિત્રો, હજારો ફોન આવે છે જોઈનિંગ માટે. મને કે અમારે તાલુકા લડવી છે, અમારે જિલ્લા લડવી છે. તો અમારા વાળા ક્યાં જાય? બરોબર કીધું ને? જરા ખોખારો મારીને કહો, બરોબર કીધું કે નહીં? મિત્રો, અરવિંદજીએ કીધું છે કે Ishudan, हमारी टीम जो संघर्ष के समय में खड़ी है ना, पहला मौका उनको दिया जाएगा.
અને એટલા માટે મિત્રો આજે ગજગજ છાતી ફૂલે છે. પણ એક વિનંતી હું ગુજરાતની જનતાને કરવા માંગુ છું, માનનીય અરવિંદજીને સાંભળવા છે આપણે. અને હજી યુદ્ધ જીત્યા છીએ એ એક પાયદળ સમજી લો, જો જીત્યા છીએ, યુદ્ધ તો હવે શરૂ થશે. ભાજપ વાળા હવે ડાકા નાખશે, હવે રઘવાયા થશે, હવે એ લોકો ભાન ભૂલી જશે. એ લોકો એમ કહેતા હતા ને કે ખીલી મગાણી, શું કહેતા હતા એ? શું કહેતા હતા? હજી તો એક ખીલો વાગ્યો છે, હજી આવા 150 ખીલા મારવાના છે મિત્રો 2027માં. અને કહું છું એ ચાણક્યોની ટીમોને, કહું છું એ કૌરવોની સેનાને, કહું છું એ કંસની ઓલાદોને કે તમારામાં તાકાત હોય તો અરવિંદ કેજરીવાલજીના સૈનિકોને હરાવીને બતાડી દો તમે. આ સંઘર્ષની લડાઈ છે. પણ મિત્રો હું વિસાવદરની જનતાની જેમ આખી ગુજરાતની જનતાને હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર વિસાવદરની જનતાએ વિશ્વાસ મૂક્યો છે, એકવાર, એક જ વાર, એકવાર 2027માં સાહેબ વિશ્વાસ કરીને માનનીય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાની સરકાર બનાવડાવી દો. જો 75 વર્ષ, માત્ર 30 વર્ષ ભાજપના નહીં, 30 વર્ષ કોંગ્રેસના નહીં, 15 વર્ષ ગઠબંધનની સરકારના નહીં, 75 વર્ષનો વિકાસ જો એ 5 વર્ષમાં નહીં કરી બતાવીએ ને તો સાહેબ આજીવન રાજનીતિ છોડી જશું. રાજનીતિ કરવા નથી આવ્યા સાહેબ. આજે અરવિંદજીને શું છે, શું તકલીફ છે? પણ અરવિંદ કેજરીવાલજી મિત્રો, જ્યારે અમે પહેલી વખત મળવા ગયા હમણાં ચૂંટણી પછી, દિલ્હીની ચૂંટણી પછી, તમને આશ્ચર્ય થશે, એમની ટેબલ ઉપર ગુજરાતના બૂથના નંબરો લખેલા હતા. અને એટલા માટે એક વિનંતી મારે આપને છેલ્લી કરવી છે. જેમ ગુજરાતની જનતાને મેં કીધી, બધું ભૂલી જાઓ, જ્ઞાતિ ભૂલી જાઓ, જાતિ ભૂલી જાઓ, ધર્મ ભૂલી જાઓ, ખોટા વિડિયા ભૂલી જાઓ, આ બધા આ ધતિંગિયાઓના કામ છે જે નથી કરી શકતા કામ. વિકાસના કામે મિત્રો કઈ કરી નથી શકતા. વિસાવદરની જનતાએ બધાને ધૂળ ચટાવી દીધી. કોઈ વિડીયો બનાવે ને તો એમ કે ભાઈ રેવા દે, 2 લાખ 5 લાખ રૂપિયા આપે ને તો વિસાવદરની જનતા પોતે વિડીયો બનાવીને આપે કે આ 2 લાખ રૂપિયા અહીંયા વેચે છે. દારૂની ગાડીઓ આવે એટલે કે વિસાવદરની જનતા ફોન કરે કે અહીંયા દારૂની ગાડીઓ આવે છે. મિત્રો બધું તંત્ર એની સાથે હતું, ચાણક્ય હતું, દિલ્હીથી કટક ઉતર્યું હતું. જો તમે એમ જાણે આ તીડની જેમ, વચ્ચે તીડ આવ્યા હતા, તીડની જેમ કટક ઉતર્યું હતું. પણ મિત્રો, એની સામે જે યોદ્ધા લડતા હતા ને, એ આમ આદમી પાર્ટીના અરવિંદજીના સૈનિકો લડતા હતા સાહેબ. એ સત્તા માટે નહોતા લડતા, એ હોદ્દા માટે નહોતા લડતા, એ પદ માટે નહોતા લડતા, એ સ્ટેજ માટે નહોતા લડતા, એ સ્પીચ માટે નહોતા લડતા, એ લડતા તો ગુજરાતની જનતાની ઉમ્મીદ માટે લડતા હતા. અને એ બધા તમે છો. એટલા માટે તમને મારી વિનંતી કરું છું કે કોઈનું નામ લેવાય, કોઈનું ન લેવાય, કોઈને મુકાય, આપણી નામ લેવાથી સંઘર્ષ નથી. આ સંઘર્ષ મિત્રો ગુજરાતની જનતાએ આપણા ઉપર વિશ્વાસ મૂક્યો છે. જેમ માખીને કાઢે ને એમ કોંગ્રેસને કાઢીને મૂકી દીધી. મને મીડિયાવાળાએ પૂછ્યું હતું, સર, જબ કોંગ્રેસ કે ઉમ્મીદવાર ખડા કરને કી કોશિશ કી તો મીડિયા વાલોં ને કહા કે યાર એસે કેસે હુઆ? મેં કીધું કોંગ્રેસ ખુદ એનો પતન નોતરી રહી છે. સાચું કે નહીં? એટલે જોરથી ખોખારો ખાવાથી જમવાનું બાકી લાગે છે. આ એમ કોંગ્રેસ પોતાનું પતન નોતરી રહી છે. અને મિત્રો, તમે કલ્પના કરો કે એક બાજુ મરસિયા ગવાતા હોય અને એક બાજુ નાના નાના યુવાનો, શ્રમિકોના દીકરા, મજૂરોના દીકરા, દલિતોના દીકરા, ખેડૂતોના દીકરા વિસાવદરની ઉજવણી કરતા હતા. આ તમારી તાકાત છે સાહેબ. તમે નાના સુના નથી, તમારી તાકાતને ઓળખો અને એવી રીતે યુદ્ધના મેદાનમાં ઉતરો મિત્રો કે આ તાલુકા પંચાયત હું નહીં તો આ લડશે, પણ એને જીતાડીને રહીશ, જિલ્લા પંચાયત જીતાડીને રહીશ. અને એટલા માટે માનનીય અરવિંદજી આજે નક્કી કર્યું છે, આજથી આપણે સદસ્યતા અભિયાન લોન્ચ કરવાના છીએ. કરવું છે કે નથી કરવું? તૈયાર છો કે નથી? જાવું પડશે ઘરે ઘરે. આ એટલા માટે મિત્રો કે તમે નહીં તો તમારો ભાઈ કે બેન આ રાજનીતિમાં, અરવિંદજીના રાજનીતિમાં, કારણ કે આપણે મોકો ત્યારે જ મળશે જ્યારે આવા શુદ્ધ લોકો રાજનીતિમાં હશે. અમારી પાસે કાંઈ નથી હો, હાવ ફકડ ગીરધારી. ગોપાલભાઈને પૂછ્યું ભાઈ હું કરશું? તાકી સુદાનભાઈ અમે લડું, હું લડું તો કરું, પણ ફોર્મ ડિપોઝિટ ના, મેં કીધું એ કરી લેવું. અને હા મેં બાજુ કરોડો રૂપિયા ઉડતા હતા સાહેબ. આ તાકાત જનતા તમારી રાહ જોઈને બેઠી છે. એટલે આજે સદસ્યતા અભિયાન લોન્ચ કરીશું અને સાથે સાથે મિત્રો એવી ખંતથી પડજો કે એક પણ જગ્યાએ જરાસી પણ ભૂલ ન કરતા. ભાજપ વાળા હવે ત્રાટકશે, ભાજપ વાળા તોડવાની, ડરાવવાની, અને ક્યાંય પણ તમને ડરાવવાનું ફોન કરે ને તો અમને કહી દેજો, એની દવા છે મારી પાસે, મોનોકોટો રાખી છે.
પણ આ ગુજરાતની જનતાને જ્યાં સુધી ભાજપના ભ્રષ્ટાચારથી, ભાજપના અત્યાચારથી ખેડૂતોને મિત્રો લૂંટે છે, મહિલાઓને હેરાન કરે છે, જે રીતે બેરોજગાર યુવાનોને ધક્કા ખવડાવે છે, અને દરેક કામ જુઓ લાંચ આપ્યા વગર થાય જ નહીં. અને હવે તો ભાજપના સારા મંત્રીઓ પૂર્વ હતા ને એ લખે છે કે આ ઈ ભાજપ નથી. અમે કહીએ છીએ કંસની ના કૌરવોની છે. એટલે આને ભગાડવાનું છે. હું વિનંતી કરીશ કે માનનીય અરવિંદજી અને તમામ આગેવાનો સદસ્યતા અભિયાન આપણે લોન્ચ કરીશું અને એક એક મિત્રો ઘરે ઘરે જવાનું છે. સદસ્યતા અભિયાન લોન્ચિંગ કરીશું. મિત્રો, હવે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે. બે પાંચ લોકો નારાજ હોય, નિરાશ હોય તો એને પણ આપણે સંભાળવાના છે. ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ. ગુજરાતની જનતા તૈયાર બેઠી છે. વિકલ્પ મળતો નહોતો, વિકલ્પ મળી ગયો છે અને આનાથી નવયુવાનોથી મોટો વિકલ્પ ન મળે. અને તમે જુઓ 40 40 42ની આસપાસ છીએ, બરોબર કે નહીં? અને ભાજપની ટોળીમાં બેઠા હોઈએ તો સામે સ્ટેજ ઉપર કાં બુટલેગર બેઠા હોય, હે ને, કાં ભ્રષ્ટાચારી બેઠા હોય, અને સામે જુઓ ને તો 75 80 વર્ષના હોય, આપણે વડીલ છે, વાંધો નથી, પણ પછી એમ કે મોકો અલા ભાઈ દીકરાને આપો ને. એટલે તમારા મારા માટે છે. આ નંબર ઉપર મિસ કોલ મારવાનો છે મિત્રો, 9512040404. ફટાફટ પેલા મિસ કોલ મારો તમે પણ. 9512040404, આ નંબર ઉપર મિસ કોલ મરાવવાનો છે. અને મારું જૂનું એક ખબર હોય તો તમને એક વચન આપવાનું છે, ખબર છે ને? એક વ્યક્તિ 100 વ્યક્તિને જોડાવે. બોલો, વચન આપો છો કે નહીં? હાથ ઊંચો કરીને વચન કરો એટલે હું મારી પૂરી કરી સ્પીચ. બોલો, હાથ બધા હજી ઘણાના નથી હો ભાઈ. 100 100 વ્યક્તિને જોડશો કે નહીં?